નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન ભારતના મધ્યપ્રદેશ રાજ્યના બાલાઘાટ અને મંડલા જિલ્લામાં નવસો ચાલીસ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. આ વિસ્તાર ઘોડાના પગના આકારમાં છે અને આ લીલો વિસ્તાર સાતપુરા ટેકરીઓથી ઘેરાયેલો છે. આ ટેકરીઓની ઊંચાઈ ચારસો પચાસથી નવસો મીટર સુધીની છે. કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન નીચી જમીનનું જંગલ છે, જેમાં શાલ અને ઘાસના મેદાનો સાથે મિશ્રિત અન્ય સામાન્ય વન વૃક્ષોનો સમાવેશ થાય છે. કાન્હા શબ્દ કન્હાર પરથી ઉતરી આવ્યો છે, જેનો સ્થાનિક ભાષામાં અર્થ સરળ માટી થાય છે. અહીં મળેલી માટીના નામને કારણે આ જગ્યાનું નામ કાન્હા પડ્યું. આ ઉપરાંત એક સ્થાનિક માન્યતા છે કે જંગલની નજીકના ગામમાં એક સિદ્ધ પુરુષ રહેતા હતા, જેનું નામ કાણવ હતું. તેમના નામ પરથી કાન્હા નામ રાખવામાં આવ્યું હોવાનું કહેવાય છે. અઢારસો ઓગણએંશીથી ઓગણીસો દસના અંત સુધી આ વિસ્તાર અંગ્રેજો માટે શિકારનું સ્થળ હતું. કાન્હાની સ્થાપના ઓગણીસો તેત્રીસમાં અભયારણ્ય તરીકે કરવામાં આવી હતી અને ઓગણીસો પંચાવનમાં તેને રાષ્ટ્રીય ઉદ્યાન જાહેર કરવામાં આવ્યું હતું. અહીં અનેક પ્રાણીઓ અને પક્ષીઓને સાચવવામાં આવ્યા છે અને ઓગણીસો ચુમ્મોતેરમાં આ સ્થળને વાઘ અનામત જાહેર કરવામાં આવ્યું હતું. આ પાર્કની ગણના એશિયાના શ્રેષ્ઠ ઉદ્યાનોમાં થાય છે. ત્યાં મોટા સસ્તન પ્રાણીઓની બાવીસ પ્રજાતિઓનું ઘર છે, જેમાંથી રોયલ બંગાળ વાઘ આ સ્થળની મુખ્ય વિશેષતા છે. આ ઉદ્યાનમાં શરૂઆતથી જ ઘણી પ્રજાતિઓને બચાવવામાં સહાયતા મળી છે. વાઘ ઉપરાંત દુર્લભ પ્રજાતિના હરણ, બારશીંગા પણ અહીં જોવા મળે છે. પ્રાણીઓ ઉપરાંત અહીં ફૂલોની બસોથી વધુ પ્રજાતિઓનું પણ જતન કરવામાં આવે છે. આ ઉપરાંત અહીં ત્રણસોથી વધુ પક્ષી પ્રજાતિઓનું પણ ઘર છે. અહીંના પક્ષીઓમાં stork, small duck, pintail, pond બગલા, મોર મોટર, કોકહેન, પેટ્રિજ, ક્વેલ, કબૂતર, પર્વત કબૂતર, પપૈયા, ઘુવડ, pelican, kingfisher, woodpecker, spotted.
અને પેરાકીટ્સનો સમાવેશ થાય છે. આ ઉદ્યાન તેની સાહસિક વન્યજીવન સફારીઓ માટે પણ જાણીતું છે, જેમાં ચિત્તા, વાઘ, જંગલી બિલાડીઓ, સ્લોથ રીંછ, જંગલી કૂતરા, કોબરા, અજગર વગેરે જેવા જંગલી પ્રાણીઓને નજીકથી જોવાની મંજૂરી આપે છે. આમ કાન્હા એ ભારતના મધ્યપ્રદેશ રાજ્યમાં સ્થિત એક વાઘ અનામત છે, જે મધ્યપ્રદેશ રાજ્યનું સૌથી મોટું રાષ્ટ્રીય ઉદ્યાન છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.